એક તરસ્યો કાગડો પોતાની તરસ છીપાવવાની આશાએ ઘરના છજામાં પડેલા ચિનાઈ માટીના મોટા કુંજા પર આવીને બેઠો. નસીબજોગે કુંજામાં પાણી તો હતું, પણ તે બહુ ઊણું હતું. કાગડો ગમે તેટલો નીચો નમે તોય પણ એની ચાંચ પાણી સુધી પહોંચે તેમ નહોતું, એટલે કુંજામાંથી પાણી પીવા તે ઘણો ઊંચો નીચો થયો, પરંતુ બધું જ વ્યર્થ. છેવટે કુંજાને આખોને આખો ઉથલાવી પાડવા પણ કાગડાએ બહુ મહેનત કરી, પરંતુ કુંજાનું વજન ઘણું હતું એટલે એમાં પણ કાગડો ફાવ્યો નહીં. છેવટે કાગડાએ એક યુક્તિ સૂઝી. જોકે એમાં ઘણી ધીરજ રાખવાની હતી. છતાં ધીરજનાં ફળ મીઠાં આવશે એ આશાએ પોતાની યુક્તિ અમલમાં મૂકવાનો તેણે દૃઢ નિશ્ચય કર્યો. એણે છજાના એક ખૂણે પડેલા નાના કાંકરા પોતાની ચાંચ વડે એક પછી એક ઊંચકી કુંજામાં નાખવા માંડ્યા. અંદર જેમ જેમ કાંકરા પડતા ગયા તેમ તેમ કુંજાનું પાણી ઊંચું ને ઊંચું આવવા લાગ્યું અને કાગડાને હર્ષ વધવા લાગ્યો. છેવટે ઠીક ઠીક મહેનતને અંતે કુંજાનું પાણી કાગડાની ચાંચ સહેલાઈથી પહોંચી શકે તેટલું ઊંચું આવ્યું. આવી રીતે ઊંચા આણેલા પાણીને ધરાઈને પી કાગડો પોતાને રસ્તે પડ્યો. ધીરજથી કરેલા કામના ફળ હંમેશા મીઠા આવે છે.